Hello students, તો આગલા વિડીયોમાં આપણે જોયું સ્વાધ્યાય એક પોઈન્ટ બેના દાખલા નંબર એક અને દાખલા નંબર બે. તો હવે આ વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય એક પોઈન્ટ બેના દાખલા નંબર ત્રણનો દાખલો એક અને બે. તો જોઈએ દાખલા નંબર ત્રણ. તો નીચે દર્શાવેલી સંખ્યા અસમ્ય છે તેમ સાબિત કરો. તો એનો દાખલા નંબર એક જે વર્ગમૂળ એક ભાગ્યા વર્ગમૂળમાં બે આપેલો છે, જેને આગળના દાખલાની જેમ જ આપણે આ સંખ્યાને અસમ્ય સંખ્યા છે તેવું સાબિત કરવાનું છે. તો આપણે સૌપ્રથમ શું કરીશું? તો એક ભાગ્યા વર્ગમૂળમાં બે એ અસમ્ય સાબિત કરવાનું હોવાથી આપણે જે વિરુદ્ધ જે સંખ્યા ધારતા હતા એ જ રીતે અહીંયા લખીશું. ધારો કે એક ભાગ્યા વર્ગમૂળમાં બે સંમેય સંખ્યા છે, એટલે કે સંમેય છે. ત્યારબાદ લખીશું એક ભાગ્યા વર્ગમૂળમાં બે બરાબર, એને પી છેદમાં ક્યુ સ્વરૂપની જગ્યાએ આપણે એ છેદમાં બી સ્વરૂપે લખતા હતા, જ્યાં લખીશું જ્યાં એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક છે. હવે આને આપણે લખ્યું એક ભાગ્યા વર્ગમૂળમાં બે બરાબર એ છેદમાં બી અથવા એ ભાગ્યા બી. તો હવે આપણે આગળ શું કરીશું? તો બંનેનો ચોકડી ગુણાકાર. તો અહીંયા થશે બી બરાબર વર્ગમૂળમાં બે એ. ત્યારબાદ આપણે આગળ શું કરતા હતા? તો બંને બાજુ વર્ગ કરતા હતા. તો બીનો વર્ગ બરાબર વર્ગમૂળમાં બે એનો વર્ગ. તો અહીંયા લખીશું બંને બાજુ વર્ગ કરતા. તો વર્ગ કરીએ તો અહીંયા થશે બીનો વર્ગ બરાબર આગળના દાખલાની મુજબ જ કોઈપણ સંખ્યાને જ્યારે વર્ગમૂળમાં હોય અને જો એનો વર્ગ કરવામાં આવે તો વર્ગમૂળ નીકળી જાય, એટલે કે વર્ગમૂળમાં બે હોય તો એનો વર્ગ થાય તો શું થઈ જાય? બે એનો વર્ગ. આને આપીશું આપણે સમીકરણ નંબર એક. તો અહીંયા લખીએ આપણે અહીં બે એ, તો અહીંયા બી બરાબર ટુ એનો વર્ગ થયો, એટલે કે બી વર્ગ બીનો વર્ગ એ બે અથવા તો બે એ બીના વર્ગનો અવયવ છે. તો અહીંયા લખીશું બે એ બી વર્ગનો અવયવ છે, માટે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ બે એ બીનો પણ અવયવ હોય. ત્યારબાદ ધારો કે આગળ જેમ દાખલા મુજબ આગળના દાખલા ગણ્યા હતા એ પ્રમાણે બી બરાબર ટુ સી, તો આનો પણ આપણે શું કરીશું? બંને બાજુ વર્ગ. અહીંયા લખીશું બંને બાજુ વર્ગ કરતા, તો અહીંયા વર્ગ થશે બીનો વર્ગ બરાબર બેનો વર્ગ થાય ચાર સીનો વર્ગ. આને આપીશું આપણે સમીકરણ નંબર બે. તો હવે અહીંયા લખીએ તો પરિણામ એક અને બે પરથી ટુ એનો વર્ગ બરાબર અહીંયા બી વર્ગ બરાબર ટુ એનો વર્ગ હતો અને અહીંયા પણ બીનો વર્ગ બરાબર ચાર સીનો વર્ગ, તો અહીંયા શું લઈશું? ટુ એનો વર્ગ બરાબર ચાર સીનો વર્ગ, તો અહીંયા થશે ચાર સીનો વર્ગ. ત્યારબાદ શું થશે? બે એ એ વર્ગ જોડે શું કહેવાય? ગુણાકારમાં હોય, તો આના આ બાજુ લઈ જઈએ બરાબરની આ બાજુએ, તો શું થઈ જશે? નીચે ભાગાકારમાં જશે, એટલે કે ટુ સીનો વર્ગ. આ બંનેનો છેદ ઉડાડી શકાય, બે દુ ચાર, તો અહીંયા થશે એ વર્ગ બરાબર ટુ સીનો વર્ગ. એટલે અહીંયા લખી શકીએ આપણે કે અહીં બે એ એ વર્ગનો અવયવ છે, માટે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ બે એ એનો પણ અવયવ છે. એટલે અહીં બે એ એ અને બી બંનેનો સામાન્ય અવયવ છે, પરંતુ એ અને બી નો અવિભાજ્ય પૂર્ણાંક છે.
તેથી તેમનો સામાન્ય, હવે અવિભાજ્ય પૂર્ણાંક હોય એ અને બીનો તો એનો કોમન એટલે સામાન્ય શું હોઈ શકે? તો એક જ હોઈ શકે, માત્ર એક હોઈ શકે. આથી અહીં આથી અહીં શું થશે? તો વિરોધાભાસ ઊભો થાય છે. માટે આપણે કરેલી ધારણા એક વર્ગમૂળમાં બે સંમેય છે તે શું થશે? તો તે ખોટી છે. તેથી સાબિત થાય છે કે એક ભાગ્યા વર્ગમૂળમાં બે અસંમેય છે. આ પરથી આપણે સાબિત કરી શકીએ કે એક ભાગ્યા બે એ અસંમેય સંખ્યા છે. હવે આપણે આગળ જોઈએ દાખલા નંબર બે. હવે આપણે આગળ જોઈએ દાખલા નંબર બે, સાત વર્ગમૂળમાં પાંચ, જેને પણ આપણે શું કરવાનું છે? અસંમેય છે એવું સાબિત કરવાનું છે. તો જેમ આગળના દાખલામાં કરતા હતા એ જ રીતે આ પણ સંખ્યાને શું કરીશું આપણે પહેલાં કે સંમેય તરીકે એને લખીશું. તો અહીંયા લખીએ, ધારો કે સાત વર્ગમૂળમાં પાંચ એ સંમેય સંખ્યા છે, માટે સાત વર્ગમૂળમાં પાંચ બરાબર એ છેદમાં બી, જ્યાં એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક છે. તો અહીંયા આપણે શું કરીશું? સાત એ વર્ગમૂળના પાંચ જોડે શું કહેવાય? ગુણાકારની અંદર રહેલો હોય, તો એને આપણે આ બાજુ લઈ જઈએ તો ક્યાં જશે? નીચે ભાગાકારમાં. તો અહીંયા લખીએ વર્ગમૂળમાં પાંચ બરાબર એ છેદમાં સાત બી. તો અહીં લખી શકાય કે અહીં એ, બી અને સાત એ કેવી સંખ્યા કહેવાય? તો અવિભાજ્ય પૂર્ણાંક હોવાથી એ ભાગ્યા સાત બી સંમેય સંખ્યા છે. તેથી વર્ગમૂળમાં પાંચ પણ સંમેય થાય, પરંતુ વર્ગમૂળમાં પાંચ તો કેવી સંખ્યા કહેવાય? અસંમેય. તો અહીંયા શું થશે? આમ વિરોધાભાસ ઊભો થાય છે. માટે આપણે કરેલી ધારણા સાત વર્ગમૂળમાં પાંચ સંમેય છે તે શું થશે? ખોટી છે. તેથી સાબિત થાય છે કે સાત વર્ગમૂળમાં પાંચ અસંમેય છે. તો હવે આગળના સમ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.